તો જય શ્રી રામ મિત્રો, આપણે આવી ગયા છે જેસરથી પાછા આપણા ગામડે અંતર પર. ને આજે આપણે જવાના છીએ એક ખાસ વસ્તુ જોવા. તો આ બ્લોગ કન્ટિન્યુ કરજો, આપણે બતાવી ખાસ વસ્તુ. ને આપણે આવી ગયા છે આપણા ઘરે, નાહી ધોઈને તો તાર થઈ ગયા હતા, હવે જઈએ આપણે. અને હા મિત્રો, કે આ વિડીયોમાં આપણે ખાસ એક વસ્તુ દેખાડવાના છે, તો આ વીડિયો પૂરો તો તમને ખબર પડશે કે આમાં શું ખાસ વસ્તુ છે. તો મિત્રો, આપણે જે ખાસ વસ્તુ દેખાડવાના હતા ને એ આપણે તમારી સામે જ છે, તો તમે જોઈને જ સમજી જશો શું છે એમ. હવે આગળ મળીએ આપણે. પેલાના માણસો હજી પણ કહે છે કે એવી એક ગુફા છે તળાજાના ડુંગરા પરથી જુનાગઢ નીકળવાય. અને ફાઇનલી અમે પૂગી ગયા છે તળાજાના ડુંગરે. તો આપણે આ ડુંગરાની અંદર એક એવી ગુફા છે કે એ ગુફાની અંદર નીકળીએ તો ડાયરેક્ટ આપણે જુનાગઢ નીકળી પણ શકીએ. અને અમે જો આ વિપુલભાઈનો વિપુલભાઈ,
તો ફાઇનલી ગાઈસ પૂગી જશે આપણે તળાજાના ડુંગરે. હવે જો અમે પગથિયાં ચડીએ છીએ. અમારા ઉમેશભાઈ પણ છે, અમારા વિપુલભાઈ પણ છે, સાગરભાઈ પણ છે.
તો આપણે એટલું સડી ગયા છે ને વિપુલભાઈને ફૂલ પાણીની ત્રે લગીને પાણી લાવતા તો અમે ભૂલી ગયા. અને તળાજાની એક સાઈડનો વ્યૂ જોવો તમે. અને હજી આપણે માથે ચડીને પણ બતાવી. આપણે પેલી ગુફા કીધી છે ને કે જુનાગઢની કોઈ, એ તો ખાસ કરીને બતાવી. પહાડી મેન જાય છે આગળ, ચડીએ થોડાક ઉપર. તો ફાઇનલી આપણે એક મંદિર તો પગી ગયા છીએ અને આપણે ગુફા કીધી છે ને એ આગળ બતાવીએ, એટલે જરૂરથી બ્લોગમાં બન્યા રહેજો. અને એટલું તો સડી ગયા,
ફાઇનલી ગાઈસ જો આપણે એક મંદિર પૂગી જશે.
એટલું તો આપણે સડી ગયા છીએ અને હજુ ઘણું બધું ચડવાનું છે.
જો તમે તળાજાનો વ્યૂ જો, એક નંબર.
આ મંદિરે પેલા દર્શન કરાવી, પછી આ ગુફાનું પણ રિવ્યુ લઈ. તો ફાઇનલી અમે ખોડિયારમાંના મંદિરે તો પૂગી ગયા છીએ, બસ ખાલી એટલા જ પગથિયા બાકી છે.
તો ફાઇનલી ગાઈસ આપણે ખોડિયારમાંના મંદિરે પૂગી ગયા.
અને આ છે ખોડિયારમાંનું મંદિર, સંપલ બહાર કાઢી નાખી.
અંદર લોકો વ્યૂ છે જો.
આ બધું બહુ જૂનું છે મિત્રો.
આ છે
અને આ છે ખોડિયારમાંનું મંદિર ગુફાની અંદર મિત્રો.
આ ખોડિયારમાંનું મંદિર. બાપુ બેઠા છે.
તો તમે પણ દર્શન કરી લો અને આ ગુફાનો વ્યૂ જુઓ.
ખોડિયારમાંના દર્શન છે હોય.
તો નીકળીએ બહાર.
બાપુના પણ દર્શન કરી લઈએ. બાપુના પણ દર્શન કરીને આપણે લાગ્યા છે બહાર.
આ પહાડી મેન બનવાની કોશિશ કરતા પણ આપણે બ્લોગમાં લઈ લીધા એટલે હવે નહીં બની શકે. My God, આપણે પગથિયા પગથિયા.
મોબાઈલ લેવી કે?
ઓ મિત્રો, આ ગુફા તો જોવો તમે, ગુફાનો વ્યૂ જોવો, લાઈટ કરીને બતાવીએ આપણે અંદર શું શું છે. આ કેટલા વર્ષો જૂની છે મિત્રો. અને આપણે મહાદેવનું થાનચ્યમાં વિપુલભાઈ બેસી ગયા, હંતાઈ ગયા.
કંઈક એવું લાગે.
આ જો સ્ટન્ટમેન. અને આ ગુફાની અંદર જોવો તમે,
આ ગુફા કેવી છે?
કેટલા વર્ષો જૂની છે ઈ. હજી આવું તો ઘણું પણ બધું જોવાનું છે.
તો ગાઈસ, આ ગુફા કેટલા વર્ષો જૂની છે? તો આ ગુફાની અંદર ગણીને જુનાગઢ પણ નીકળે છે એવું કહેવાનું મતલબ છે આ ગગન બાપુનું.
હવે અહીં લે ડાયરેક્ટ પહાડ
તો પણ આપણે એટલે ઉપર ચડી
સંપલા નથી એટલે મિત્રો પથ્થર પણ પગમાં ખૂતે છે. ઇધર આગળ આગળ રાસ્તો જ બંધ થઈ ગયો મિત્રો. અને તળાજાનો વ્યૂ જોવો તમે, વ્યૂ એક ખાલી
વ્યૂ જોવો ગાઈસ. હા, જો તમે એક
સુપર જગ્યાનો તળાજાનો વ્યૂ ને આ વિપુલભાઈ ની જોવો આપણે. અને ફૂલ મોજ મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઘણા વર્ષો જૂના મંદિરો પણ હજી આપણે બતાવવાના બાકી છે. જો મિત્રો, અમે ત્રણે ઊભા રહી ગયા છે અને આ ભાઈ પણ એનો બ્લોગ શૂટ કરે છે. અને હવે જઈએ આપણે અંદર. અંદરનો વ્યૂ જોવો, અંદરનો વ્યૂ. અંદર ગુફા એક ડેન્જર છે, હાલો બતાવીએ. આની અંદરથી આપણે જવાનું છે. અંદર સાફ સફાઈ કામકાજ પણ શરૂ છે. આજ બધા જૂના દરવાજા મિત્રો. અને આપણે પહોંચી જઈએ છીએ જૂનું, અહીંયા હાવજને પૂરેલા હતા, વાઘને, એવું પણ માન્યમાં છે. અને આ એનું પિંજરું છે, અહીંયા પૂરેલા હતા એવું ઘણા વ્યક્તિ કહે છે, પેલાના જૂના વ્યક્તિ. અહીંયા સિંહ પૂરેલા હતા. અને આયલો નજારો જો, આ જૂનું બધી શાંતિ. આ મંદિર જો, ત્યાં જવાની અનુમતિ પણ નથી અત્યારે તો.
મને લોહી નીકળી ગયું છે મારા કલેજો.
અને આ ગુફા જોવા, આ ગુફામાં પેલા જૂના ઘણા સ્થળો આવા છે આ ડુંગરામાં. આ બીજા સ્થળે પૂગી ગયા છે અને આ કઈ ગુફા છે આપણે જોઈ. અને આ વિડીયો મિત્ર એક સરપ્રાઈઝ છે, તમે જોજો.
એટલે શું છે આમાં?
આ જૂના સ્થળો તો પથ્થર કઈ રીતે કાટ્યા કાપ્યા છે ને એ વિચારો તમે ખાલી. આ પથ્થર કઈ રીતે એને કાપ્યા છે, કાપીને ગુફા કઈ રીતે બનાવી છે એ જો આ જોવા જેવું છે મિત્રો. આ ઘણા પણ એક વ્યક્તિ એવા છે કે આજુબાજુના ગામડા એ પણ નહીં જોયેલા હોય. એટલે આ ફૂલ વિડીયો તો આખો આપણે જો ત્યાં ડુંગરો કેપ્ચર કરવાના છે આ વિડીયોમાં. આ જો મિત્રો, આ કેટલું જૂનું છે અને આ પથ્થર કઈ રીતે કાપ્યા છે ને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આમાં જો મિત્રો, વર્ષો જૂના સીણીના પણ ઘા બતાવેલા છે. અહીં જો આ બધે ઘાવ જુઓ તમે, આ કેટલી મહેનત કરી છે. આ આ પાણીનો ટાંકો છે મિત્રો, કેટલો ઊંડો છે એ તો ખબર નથી, પણ આ જૂનો છે ખરી.
આ ઉમેશભાઈ પણ કઈ કે
આ જોવો તમે, પાણી પણ અંદર હજી હાલમાં છે. તમને દેખાતું હોય તો આપણે પથ્થર મારીને દેખાડીએ એક. જો પાણી છે કે નહીં, દેડકા પણ અંદર છે ઘણા બધા. અને આ ઈ ગુફા છે આપણે બતાવતા હતા એ. અને સપોર્ટ કરો મિત્રો, સપોર્ટની બહુ જાજી જરૂર છે અમારે. તમારી માટે અમે એટલી એટલી મહેનત કરીએ, ખાલી એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ માટે. એ સબસ્ક્રાઈબ કરવામાં તમારું પણ કાંઈ વ્યૂ નહીં જાય અને હું પણ આગળ આવીશ મિત્રો.
ગુફા છે.
આ તમારા માટે હું એટલી એટલી જગ્યા ફરું છું. આ જો મિત્રો, આમાં પાણી અત્યારે આ ક્યાંનું પાણી આવેલું છે ને એ નથી ખબર. અને આ શું છે એ મિત્રો નથી ખબર. હવે આ અંદર જવાય તો ચેક કરીએ. અંદર તો ઘણો બધો કચરો છે. આ પણ જૂનો પાણીનો ટાંકો જ છે મિત્રો.
જો
અને આ પાણી આયેલું ટેકલું ટપે, આયેલું પાણી મિત્રો આવે છે.
પાણી કઈક પડે.
જુઓ તમે આ કઈ રીતે પાણી આવતું છે ને કેટલું બધું તો પાણી છે અહીંયા. આ ગુફાઓ જુઓ તમે, આની અંદર બહુ જાજુ જવાય નહીં. હવે આપણને પણ નહીં ખબર કે આ તારા ત્યાં નીકળીએ એમ.
તો ફાઇનલી ગાઈસ આપણે તો ગુફાની બહાર નીકળી જશે.
અને નીકળી ગયા છીએ આપણે ગુફાની બહાર.
આ ગુફા છે જો. આ સાગરભાઈ ની તો કેટલા ભૂગી ગયા તો.
અને આ એ ગુફા, આ ડિઝાઇન પાડેલી મિત્રો, આ ડિઝાઇન એને કઈ રીતે પાડી છે એક નંબર. તમે ડિઝાઇન તો જોવો યાર, આ ઘણા વર્ષો જૂનું છે. તમે આ ડિઝાઇન જોઈને જ પણ વર્તી જશો કેટલા વર્ષ જૂનું છે એ. હવે જઈએ આપણે આગળ, જુનાગઢની ગુફા બતાવીએ આપણે. ગુફાઓ જોવો તમે ખાલી, આ ગુફાઓ જ કેપ્ચર કરવાની મજા આવે છે. આ મંદિરનો વ્યૂ જોવો. ને હવે આપણે આલીએ આગળ. સાગરભાઈ ને એ પણ આપણને મળી ગયા છે, અત્યાર સુધી ગુમ થઈ ગયેલા હતા. દીનો વ્યૂ જોવો મિત્રો, દીનો વ્યૂ અહીં તો કેવો આવે, એક નંબર યાર. ઓલા બે જો મિત્રો ફૂલ મોજ કરે છે, ઈ બંને મોજ કરે ને આપણે તો બસ બ્લોગમાં તમને બતાવીએ છીએ. અને અહીંથી જોવો મિત્રો, અહીંયા પગ અંદર ગળી ગયો તો અહીંયા શું થાય? આ પગ અંદર ગળી ગયો તો આપણું શું થાય?
જો તો ઉમેશભાઈ એક બાર બતાવે.
અરે આ પથ્થર પણ હા વળવો મિત્રો, આ કઈ રીતે અવાજ કરે જો.
ફાઇનલી ગાઈસ
હવે જોઈએ આપણે અહીં નીચે ઉતરાશે ખરી. અને હું તમને કહેતો હતો ને મિત્રો કે જુનાગઢ નીકળવાની ગુફા એ આ ગુફા મિત્રો. જુઓ તમે આવો ત્યારે જોજો, આપણે અંદર પણ ના હતા, અંદર આપણે ગુમ થઈ ગયા તો પાછા નીકળી પણ નહીં એવું વ્યક્તિનું માનવાનું છે ઘણા વ્યક્તિઓનું. અને ગઢા વ્યક્તિ એવું પણ કહે છે કે એ ગુફામાં જવાય નહીં, એટલે આપણે જતા નથી. અને હવે આપણે મળીએ ડાયરેક્ટ આગલા બ્લોગે. અને આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને બાય બાય મિત્રો.